અંકલેશ્વરમાં રેકોર્ડ ગુમ થતા જનતા પરેશાન, જન્મ મરણના દાખલાનું સળગતું સંકટ. ગુજરાત સરકાર દ્વારા હવે તમામ સરકારી કચેરીઓમાં જન્મ અને મરણના દાખલા સહિતના મહત્વના દસ્તાવેજોને બારકોડ અથવા ક્યુઆર કોડ યુક્ત બનાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના કારણે નાગરિકોને તેમના જૂના દસ્તાવેજો અપડેટ કરવા માટે લાગતી વળગતી કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. જોકે ઔદ્યોગિક નગર અંકલેશ્વરમાં નિયમ સામાન્ય જનતા માટે એક મોટી મુસીબત બનીને આવ્યો છે. અહીંની નગરપાલિકાના જન્મ મરણ વિભાગના અરજદારો જ્યારે ઓગણીસો નેવું કે તેના પહેલાના વર્ષોના તેના જન્મ કે મરણના દાખલા માટે આવે છે, ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવે છે. નગરપાલિકા પાસે ઓગણીસો નેવુંના દાયકા કે તે પહેલા વર્ષોના મૂળ રેકોર્ડ જર્જરિત હાલતમાં હોવાનો રોગ આપવામાં આવી રહ્યો છે. આ પરિસ્થિતિમાં જ્યારે કોઈ અરજદાર આધાર કાર્ડમાં સુધારો કરાવવા, પેન્શન મેળવવા, મિલકત ટ્રાન્સફર કરવા કે અન્ય કાયદાકીય કામ માટે બારકોડવાળો ફરજિયાત દાખલો લેવા માટે આવે છે, ત્યારે તેમને અધિકારીઓ તરફથી માત્ર એટલો જ જવાબ મળે છે કે તમારો રેકોર્ડ જર્જરિત હાલતમાં છે, જે અમારા ચોપડે ચડેલો નથી. નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ પગલે લાચારી દર્શાવવામાં આવી રહી છે અને તેઓ અરજદારોને લેખિતમાં લખીને આપી રહ્યા છે, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ હોય છે કે માંગવામાં આવેલ વર્ષનો જન્મ મરણનો રેકોર્ડ જર્જરિત હાલતમાં છે, જે હાલમાં આપણા આપવા યોગ્ય નથી. આ પ્રકારના લખાણને લઈને અરજદારો મોટી દુવિધામાં મુકાયા છે. એક તરફ સરકારી નિયમ પ્રમાણે બારકોડવાળો દાખલો અનિવાર્ય છે અને બીજી તરફ સ્થાનિક વહીવટીતંત્ર તેમને રેકોર્ડ જર્જરિત હાલતમાં છે, આપવા યોગ્ય નથીનું પ્રમાણપત્ર પકડાવી દે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે જ્યાં સરકારી તંત્ર જ મહત્વના દસ્તાવેજો જાળવવામાં નિષ્ફળ નીવડ્યું હોય, ત્યાં સામાન્ય નાગરિકોએ તેમના મહત્વના કામો માટે ક્યાં જવું? શું આ પ્રકારનું લખાણ સરકારી કામકાજમાં માન્ય ગણાશે કે પછી તેમને નવા કાયદાકીય પ્રૂફ માટે લાંબી અને ખર્ચાળ પ્રક્રિયામાંથી પસાર થવું પડશે? આ ગંભીર બેદરકારી માત્ર વહીવટીતંત્રની નિષ્ફળતા નથી, પરંતુ અંકલેશ્વરના લાખો નાગરિકોના કાયદાકીય અધિકારો પરનો સવાલ છે. રાજ્ય સરકાર અને જિલ્લા કલેક્ટર આ મામલે તત્કાલ હસ્તક્ષેપ કરે અને જૂના રેકોર્ડને ડિજિટાઇઝ કરવાની કે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની જરૂરિયાત છે, જેથી પ્રજાની મુશ્કેલીઓનો અંત આવે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.